અંબાજી ગબ્બરના મુખ્ય માર્ગ લાંબી તિરાડો પડી. પચાસ ફૂટ લાંબી તિરાડો પડતા પર રોડ ધસીને ઘટના સર્જાય તેવી પરિસ્થિતિ. રોડની સાઇડનો માર્ગ રોડથી અલગ થયો અને તિરાડ પડી. રોડની બાજુ લાગેલી સ્ટ્રીટ લાઇટ પણ ધસી પડે તેવી સ્થિતિ સર્જાઈ. અંબાજી ખાતે ભાદરવી મેળા દરમિયાન મોટી સંખ્યામાં પદયાત્રીઓને એસટી બસ જેવા વાહનો આ માર્ગથી પદયાત્રા કરી ગબ્બર દર્શનાર્થે જશે. ગબ્બર જતા માર્ગ પર વીજ થાંભલો પણ પડે તેવી સ્થિતિ. વરસાદના પગલે માર્ગ ધસી પડેને ઘટના સર્જાય તેવો લોકોમાં ભય સતાવી રહ્યો છે. પદયાત્રી માટે પૂરતી વ્યવસ્થા અને ગબ્બર માર્ગનું જલ્દીથી સમારકામ થાય તો કોઈ મોટી દુર્ઘટના સર્જાતા અટકાવી શકાય. હાલ તંત્ર દ્વારા ભાદરવી મેળાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે તંત્ર દ્વારા અંબાજીથી ગબ્બર માર્ગ પર પણ સમારકામ હાથ ધરાય તેવી માંગ.